લો ફેમિલી, તો સો કેમ છો ભાઈ? મોજમાં? અમે મોજમાં. તો તમારો ભાઈ નવો બ્લોગ લઈને આવી ગયો છે અને આજે છે રક્ષાબંધન. સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો. તો સૌથી પહેલાં બધા ભાઈઓ અને બહેનોને હેપી રક્ષાબંધન. બાકી જો મારા મમ્મીની રાખડી બાંધવા જાય છે, સાથે આપણે પણ જઈશું. સો ગાઈઝ, મામાના ઘરે આવી ગયા છીએ. ત્યારે ઉતાવળ ઉતાવળમાં બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે હું તો હજી સૂતો હતો અને આ બધા એ તૈયાર જ થઈ ગયા. પછી હું ઉઠ્યો, ડાયરેક્ટ નાયો ધોયો, પછી ડાયરેક્ટ બ્લોગ સ્ટાર્ટ કર્યો, પછી આપણે અહીંયા આવી ગયા. તો ચાલો અંદર જઈને આગળ રાખડી બાંધે એટલે મળાવું બધા હારે. નાની બેન છે, આપણને રાખડી બાંધે છે.
પેલા સાનો કરાય બેન, આમ સાનો
કાલ તો કેટલા
હા,
કર ભાઈને,
તો પાછા મોકલા. એ ભાઈ મારી દીકરી
માસી
સાનો કર,
લખાઈ ગઈ છે.
શીખવાડે છે એને.
આમ સાનો કરાય. જો આમ આમ કરી, આમ કરવાનું, જો આમ કરવાનું, જો
લાય હું રાખું, થોભી નાખું.
લાય હું શીખવાડું. આય આય
મોબાઈલ તો
જા જા જા, આમ કરવાનું, આમ જો.
ઊભી રહે, ઊભી રહે, હું બે તેડેલી રાખું. હાલ હું તેડેલી રાખું, તું કર. એ થાળી રાખ, સાંડલો કર ભાઈને, સાંડલો
કર, સાનો કર.
નાનું નાનું બાવ શીખવાડે બધું.
કર. ભલે આ લે લે લે, આ પણ લે, હું શીખવાડું.
લે કે મેં તો કર્યું, તું કર હવે.
આ હું શીખવાડું. હાલ આંગળી કર આમાં. કરો ભાઈને સાંડલો. હા, હવે આ સોખા છોડો.
હા,
હાલ્યો હાલ્યો, સટાડ્યો ભાઈને સોખા.
બધું આવડે.
વાહ, અરે વાહ, સોટી ગયો હો ભાઈ. હાલો હવે દુખડા લ્યો.
આમ કરો.
આમ કરી આમ કરો ભાઈને. એમ નહીં, જો આમ કરીને આમ દુખડા લ્યો. અરે વાહ, જોજી આવડ્યું બધું મારી દીકરીને. હાલો હવે ભાઈને રાખડી બાંધો. હાલે તારી હાથે બાંધ.
તો બાકી હવે રાખડી બાંધવાની પ્રોસેસ ચાલુ છે.
અહીંયા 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 લે, આમ હું હાથ તો રાખ તું તારી હાથે.
ભાઈ ભાઈને ભાઈ
હા,
બાંધે.
આ છે અમારી મમ્મી, તૈયાર બિયાર થઈ ગઈ હેટરમાં. તે શું કહેવા માંગશો?
હર હર મહાદેવ. હું જો આવી રહી છું, આજ રક્ષાબંધનનો શુભ દિવસ છે, ભાઈઓને રાખડી બાંધવા.
ભાઈ તો ઘરે પોકી ગઈ છું.
હા, આ એક માસી હજી નાય છે અને મામા હોત તૈયાર થઈ ગયા, પાછળ ખુરશીએ બેસી જા.
ભાઈઓના ઘરે પહોંચી ગઈ છું. તો ચાલો
અહીંયા રાખડી બાંધવાની પ્રોસેસ ચાલુ છે.
જાડા હું ન આવે
હાલે
તો ફાઇનલ બે મામા બેસી ગયા છે, નાના મામા અને મોટા મામા.
હા માનવા
તો માસી રાખડી બાંધે છે, માસી મોટા છે એટલે એનો વારો પહેલા, પછી મારા મમ્મીનો વારો.
આ મારી રાખડી તું બાંધી દે પપ્પાને. હાલ હાલ, હા હા,
એ હું છોકરા
તો મામા છે ભુવા એટલે અને માતાજી આવ્યા છે.
હે થાળે પકડો.
હા.
એ તો હવે આવ્યો છે મમ્મીનો વારો રાખડી બાંધવાનો.
હાલે લુગડા પહેર.
હા, એ ફટાફટ લુગડા પહેરાય ને બેન રાખડી બાંધે. કોલા ખોલી જાય.
હાલા પકડ પેલા.
થાળી દીવો વહેલા હારે પ્રગટાઈ દીધો એટલે ઓલવાઈ જાય, કાંઈ વાંધો નહીં, ચાલશે. ને અહીંયા હોમ.
આમ ઊભો રહી જાય એટલે કરે બે.
હા, હવે રુદુભાઈ અટારમાં કપડાં સારા નથી પહેરતો એટલે બધા ખીજાય છે.
આમ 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 હેઠો તો ઉતાર એટલે ઓલી બિચારી કરે.
હવે રાખડી બાંધશે.
પેલા સાંડલો કર.
જો નાના નાના ભાઈ બહેનની રક્ષાબંધન.
કાન ના ઉતાર પેલા.
કાકો ભાઈ રુદુ.
તમે શું કહેવા માંગશો?
હા હાલ, બરોબર જ કર્યો તે, હાલ.
કાંઈ નહીં.
હવે ચોખા છે. હા
હાય,
એક જ ચાલે.
હા, હાલો હવે
હરખો બે હરખો પેંડો ખવડાય બેન ભાઈને.
પેંડો ખવડાય ભાઈને.
પીળો કે ધોળો?
જ્યાં ખવડાય હાલે.
બે ક્વોલિટીના છે આપણી પાસે, જે ભાવે ઈ. આવી ગયા છે નાના મામાના ઘરે.
બોલો લ્યો,
બાકી અહીંયા જો હજી ઓલા ટગાન નવરાવે.
તોલાને કહી દઉં ને આઈને તૈયાર રે.
માધવની નારવની રાખડી બંધાય છે અહીંયા.
વાર લાગશે ને પૂરી.
એ ઓલો ઓલો વાળ કરે એમ તો તારે કરવાની જરૂર નથી.
તારે વાળ નથી ભાઈ.
આને તો કર પેલા સારલો બે ને કર લે.
એમ ન હોય, પેલા એક ને તો બાંધી લેજો. સુંદર વીરા.
પછી હોય રાખડી બાંધ.
ઓલી તો જો
હાલે આ આ- આ બાંધ દેવા આ માન.
ચકી.
તો મમ્મીના ભાઈઓને રાખડી બંધાઈ ગઈ છે. એડિટિંગમાં અમારે બહુ લોચા થવાના, કારણ કે આ બધા રાઈડ પાડતા હોય રોજ. અને હવે આપણા ઘરે જઈએ, આપણી બેન પણ આવી છે રાખડી બાંધવા, તો ચાલો જઈએ. આપણે આવી જાય છે ઘરે અને આપણી બેન આવે છે, બીજી રાખડી બાખડી બંધાઈ, આ ખુરશી બુરશી ગોઠવાઈ ગઈ છે. આ છે ઉમેશભાઈ, એને તો બેન ઓછી છે એટલે ઉપાધિ જેવું છે.
હું આવી જ લાગે.
ફાઇનલી આપણે બધા ઘરે આવી જાય અને મમ્મીને પૂછી, મમ્મી કેટલા રૂપિયાની કમાણી થઈ આજે રક્ષાબંધનની?
એક ભાઈ પાંચસો ને એક આપ્યા છે, બીજા ભાઈએ બસો ને એક આપ્યા છે, ત્રીજા ભાઈએ એકસો ને એક આપ્યા છે.
એટલે સાતસો આઠસો નું થઈ ગયું, વાંધો નહીં, આપણા બૂટના નીકળી ગયા. કેમ
તો
તો બેન આવી લાગે. આવો આવો,
ખુરશી એક લેતા જા.
કેમ છે? સારું?
મજા મજા.
તો વાંધો નહીં.
હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
આવો ભાઈ કાનભાઈ, આવો આવો.
લે આવો આવો મહેમાન, કેમ છે? સારું?
સારું તને.
આવો. કાકા બાકા તૂટી જાય એનું પૂછતા હતા.
આપણે પૂની દીદીનું ગિફ્ટ એને આપી દઈએ.
હા, ભલે ભાઈ લીલાનું.
અરે વાહ, આજ મારી હવાની ઈચ્છા એ જ હતી હો. Thank you.
કોને આમ છે કે થાવ.
ફાઇનલી આપણી રાખડી બાકડી બંધાઈ ગઈ છે. બાકી તો સોડા પીવરાઈ બધાને.
તારી માને નથી આવી.
કાનભા કેવી લેજી સોડા?
છે કોની?
તો મિત્રો, બધો કાર્યક્રમ પતી ગયો છે, રાખડી બાકડી બંધાઈ ગઈ, બધું થઈ ગયું છે. અને આજના દિવસે એક દુઃખ રહે કે બધું છે, આપણે ભગવાનનું દીધેલું કાંઈ ઘટતું નથી, બધું છે, પણ એક બેનની કમી છે. હગી બેન નથી એક. આજે મારી બેન છે એ માસીની છોકરીને મામાની છોકરીને એમ બધા બાંધતા હોય, કાંઈ વાંધો નહીં, એને હું સગી બેન જ માનું છું, પણ એક સગી બેનની ખોટ છે. કાંઈ વાંધો નહીં ભાઈ, ભગવાને જે આપ્યું એ કબૂલ છે. બાકી કાંઈ વાંધો નહીં. Hello, thanks for watching. Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. આપણે જ મળીએ આવા એક નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી tata, bye bye, see you.